Amreli શિક્ષણ જગતમાં ધોરણ 10માં ફરી એકવાર ઇતિહાસ રચવામાં આવેલો છે. અમરેલીની સુવિખ્યાત સ્કૂલ ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલના વિદ્યાર્થીએ બીજી વખત સતત બોર્ડ ફર્સ્ટ આવી ઇતિહાસ રચેલો છે. અમરેલીના શિક્ષણ જગતમાં ઇતિહાસ રચાયેલો છે. Amreli ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલના વિદ્યાર્થી ટાંક અર્પિતે નવો કીર્તિમાન સ્થાપિત કરી સમગ્ર ગુજરાત બોર્ડમાં પ્રથમ ક્રમાંકે આવી પરિવારનું અને સ્કૂલનું સાથે અમરેલીનું નામ સમગ્ર ગુજરાતમાં રોશન કરેલું છે. સતત બીજા વર્ષે ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલના વિદ્યાર્થી ગુજરાત બોર્ડમાં પ્રથમ આવેલો છે. ગત વર્ષે પણ શાળાની વિદ્યાર્થીની તેરૈયા જીલ ગુજરાત બોર્ડમાં પ્રથમ આવેલી હતી અને આ વર્ષે ફરી ટાંક અર્પિતે સમગ્ર ગુજરાત બોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરેલું છે. સતત 2 વર્ષ સુધી બોર્ડમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર amreli જિલ્લાની આ બીજી સ્કૂલ બનેલી છે. ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલે અમરેલીના શિક્ષણ જગતના ઇતિહાસમાં નવો કીર્તિમાન સ્થાપિત કરેલો છે.
નમસ્કાર, મારું નામ ટાંક અર્પિત અનિલભાઈ. હું અમરેલીની ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજરોજ માર્ચ 2024ની 11 તારીખના રોજ ધોરણ 10નું એસએસસી બોર્ડનું રિઝલ્ટ આવેલું છે, જેમાં મેં 600 ગુણમાંથી 589 ગુણ સાથે 99.99 પીઆર સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલો છે, જેનો શ્રેય હું પરમ કૃપાળુ પરમેશ્વર, મારા માતા પિતા, મારા શિક્ષકો, વડીલો, ખાસ કરીને ધવલ સર, કેવલ સર, ઋષિ સર એને આપવા માંગુ છું અને છેલ્લે મારી વધી એવી મહેનત. આભાર.
આજે ધોરણ 10નું પરિણામ ડિક્લેર થયું છે. વિદ્યાર્થીઓ સૌ ખુશખુશાલ છે, પરંતુ ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલના વિદ્યાર્થીઓ એટલા માટે ખુશખુશાલ છે કે ગત વર્ષે અમારી શાળાનું પહેલું વર્ષ હતું ત્યારે શાળાનું પરિણામ 100% હતું અને અમારી દીકરી તેરૈયા જીલ ગુજરાત બોર્ડ ફર્સ્ટ આવેલી. amreli જિલ્લાના શૈક્ષણિક જગતના ઇતિહાસમાં કદાચ આ પહેલી ઘટના હશે કે કોઈ એક સંસ્થાના બે વિદ્યાર્થીઓ સતત 2 વર્ષે ગુજરાત બોર્ડ ટોપ કરે. મારી પાસે ઉભેલા ટાંક અર્પિત અનિલભાઈ, એમણે 589 માર્ક મેળવી અને સમગ્ર amreli અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આજે તેઓ ગુજરાત બોર્ડ ફર્સ્ટ આવ્યા છે. આ વખતે પણ અમારી શાળાનું પરિણામ 100% છે અને આ વખતે 50 વિદ્યાર્થીઓની અંદરથી અમારા વિદ્યાર્થીઓ 10થી 12 વિદ્યાર્થીઓ જે છે એ A1 grade કેટેગરીની અંદર ઉત્તીર્ણ થયા છે. એની સાથે મારે એ પણ જણાવવું છે કે એવા વિદ્યાર્થીઓ કે જે વિદ્યાર્થીઓ નવમા ધોરણની અંદર 60% સુધી હતા, 50% સુધી હતા, એ વિદ્યાર્થીઓ પણ 85%થી લઈને A1 grade સુધી પહોંચ્યા છે. અર્પિતભાઈ A1 grade લાવી અને ગુજરાત બોર્ડની ફર્સ્ટ અંદર ફર્સ્ટ આવ્યા છે. એક સંયોગ એવો પણ બને છે કે એમના જ ભાઈ જે અમારા વિદ્યાર્થી રહી ચૂક્યા છે દર્શિતભાઈ, એ પણ 99.99 પર્સન્ટાઇલ રેન્ક સાથે ગુજરાત બોર્ડ ફર્સ્ટ આવેલા. તો એક જ પરિવારના બે દીકરાઓ ગુજરાત બોર્ડ ફર્સ્ટ આવ્યો હોય એવી પણ અમરેલીની આ પહેલી ઘટના છે. અને એક જ સ્કૂલની અંદર સતત 2 વર્ષ સુધી ગુજરાત બોર્ડ ફર્સ્ટ કોઈ વિદ્યાર્થી આવ્યો હોય તો એ ઇતિહાસ પણ ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલની અંદર જે છે એ અનોખો ઇતિહાસ જે છે આજે થવા પામ્યો છે. તો આ ઘટનાના આપણે સૌ સાક્ષી બનીએ અને અર્પિતે અને દર્શિતે આ બંને ભાઈઓએ જે છે આજે amreli અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ધન્યવાદ.
ખરેખર જે પરિણામ આવ્યું એ 589 આઉટ ઓફ 600માંથી મેળવ્યા છે. ખરેખર કલામ ઇનોવેટિવ સ્કૂલની સમગ્ર ટીમને હું ધન્યવાદ આપું છું. ત્યાર પછી કેવલ સર, ધવલ સર, ઋષિ સર, તેમની આખી ટીમ કે જેઓએ છેલ્લા એક મહિનાની અંદર જે વિદ્યાર્થીઓને જે હાર્ડ વર્ક કરાવ્યું ને સાથે સાથે જે સ્માર્ટ વર્ક કરાવ્યું, એને આધારે જે વિદ્યાર્થીઓએ ઇમ્પ્રુવમેન્ટ મેળવ્યું છે એ ખરેખર અવિસ્મરણીય અને ખરેખર ધન્યવાદને પાત્ર છે. બીજું ખાસ કહેવું હતું કે જે વિદ્યા અર્પિત તો ગુજરાત બોર્ડ ફર્સ્ટ આવ્યો જ છે, પણ જે લોકોએ 0માંથી 10 સુધીનું જે ઇમ્પ્રુવમેન્ટ લાવ્યું છે એ ખરેખર આ ટીમ છે કલામ ઇનોવેટિવ સ્કૂલની, એમને ખરેખર ધન્યવાદને પાત્ર છે. કે